શ્રી કૃષ્ણ બધાને. બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. સુધા સિંધુ સત્સંગ વચનામૃત 89. અષ્ટાક્ષર મંત્રનું સતત સ્મરણ કરવું. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે શ્રી મહાપ્રભુજી નવરત્નમાં આજ્ઞા કરે છે કે તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદદ્ભિરેવ સતતમ સ્થેયમિત્યેવ મે મતિ. અર્થાત સર્વાત્મ ભાવથી હંમેશા અષ્ટાક્ષર મંત્રનું સતત સ્મરણ કરવું એવી અમારી મતિ છે. અષ્ટાક્ષર મહામંત્રના ત્રણ સ્વરૂપ છે, તે ભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. મંત્રનું આધિ ભૌતિક સ્વરૂપ વર્ણનાત્મક છે, આધ્યાત્મિક દીક્ષાત્મક છે અને આધિદૈવિક સ્વરૂપ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે. આપણા અષ્ટાક્ષર તથા પંચાક્ષર મંત્ર બંને અલૌકિક છે, એ માટે તેના જપમાં એટલે કે સ્મરણમાં શ્રદ્ધાથી એ અધિક ભક્તિની આવશ્યકતા છે. તે મંત્રની દીક્ષા લેવી જોઈએ. દીક્ષા વિનાનો મંત્ર ફલ આપતો નથી અને એ દીક્ષા પણ સાંપ્રદાયિક હોવી જોઈએ. દીક્ષા લીધા પછી મંત્રના જેટલા અક્ષર હોય તેટલા લાખ જાપ કરવાથી મંત્ર પ્રાણવાન બને છે. દાખલા તરીકે અષ્ટાક્ષર મંત્રના 8 અક્ષર છે, તો 8 લાખ જાપ કરવાથી મંત્ર પ્રાણવાન બને છે. જેટલા અક્ષરનો મંત્ર હોય તેટલા લાખ જાપ કર્યા પછી જે સંખ્યા થાય તે સંખ્યાથી પાછા તેટલા લાખ ગણા જપ કરવાથી મંત્રમાં આધ્યાત્મિકતા આવે. દાખલા તરીકે અષ્ટાક્ષરના 8 લાખ જાપ કરવાથી મંત્ર પ્રાણવાન બને અને તેથી 8 ગણા લાખ જાપ કરવાથી એટલે કે અઠ્યું અઠ્યું 64, 64 લાખ જાપ કરવાથી મંત્રમાં આધ્યાત્મિકતા આવે. લાખ જાપ કરવાથી આધ્યાત્મિકતા આવે. મંત્રના જપ જેમ જેમ વધારે થાય તેમ તેમ તેમાં શક્તિ વધતી જાય. દાખલા તરીકે પાણીના પંપની ગતિ RPM વધારવાથી તે જેમ વધારે પાણી કાઢે છે તેમ મંત્રના જપ કરવાથી જેમ વધારે જપ કરો તેટલો મંત્ર શક્તિશાળી બને છે. પહેલા મંત્રની દીક્ષા લેવી જોઈએ અને દીક્ષા લીધા પછી તેનો સતત જપ કરવો જોઈએ. આ વિષયને સમજવા માટે આપશ્રીએ એક પ્રસંગ કહ્યા છે.
એક વખત શ્રી મહાપ્રભુજીએ કૃષ્ણદાસ મેઘનને આજ્ઞા કરી કે અષ્ટાક્ષરનું સતત સ્મરણ કરવું. જો ક્ષણવાર પણ ભૂલાય તો આસુરાવેશ થાય. અષ્ટાક્ષરનું સ્મરણ કરવાથી ગમે તેવો ચોર વ્યાધ્રાદિનો ભય આવ્યો હોય તો તે પણ દૂર થાય છે. શ્રી મહાપ્રભુજીએ કૃષ્ણદાસ મેઘનને આ પ્રમાણે આજ્ઞા કરી, પણ કૃષ્ણદાસે જોઈએ તેવો શ્રી મહાપ્રભુજીની આજ્ઞામાં વિશ્વાસ આવ્યો નહીં. કૃષ્ણદાસને થયું કે આપ તો આજ્ઞા કરે પણ ચોવીસે કલાક થોડા જપ થઈ શકે? શ્રી મહાપ્રભુજી તો અંતર્યામી છે. તે કૃષ્ણદાસની આંતરિક સ્થિતિ જાણી ગયા. પછી એક દિવસે આપશ્રીએ એક સઘન વનમાં મુકામ કર્યો. વ્રજમાં ભ્રમણ કરતી વખતે અને કૃષ્ણદાસને આજ્ઞા કરી કે બાજુમાં જ જલાશય છે, ત્યાંથી જલ ભરી લાવ. મહાપ્રભુજીની આજ્ઞાનુસાર કૃષ્ણદાસ ગાગર લઈને જલ ભરવા ચાલ્યા. જલાશયની શોધ કરતા દૂર નીકળી ગયા, ત્યાં દૂરથી એક તળાવ દીઠું. અરણ્યમાં રસ્તો કરતા કરતા કૃષ્ણદાસ તળાવ પાસે પહોંચ્યા, ત્યાં તો એક વાઘને દીઠો. વાઘે કૃષ્ણદાસને દેખી ભયંકર ગર્જના કરી. કૃષ્ણદાસ તો વાઘનું ભયંકર રૂપ દેખીને અત્યંત ભયભીત થઈ ગયા. તેને થયું કે આ વાઘ જરૂર મને ફાડી ખાશે. પણ તે વખતે કૃષ્ણદાસને મહાપ્રભુજીના વચનામૃત યાદ આવી ગયા કે અષ્ટાક્ષરનો સ્મરણથી ચોર વ્યાધ્રાદિનો ભય દૂર થાય છે. તેથી કૃષ્ણદાસ મોટા અવાજથી શ્રી કૃષ્ણ શરણમ મમ એમ ત્રણ વખત બોલ્યા, ત્યાં તો વાઘ શાંત થઈ ગયો અને પછી જલાશયમાં ખૂબ જળ પીને ચાલ્યો ગયો. ત્યાર પછી કૃષ્ણદાસે જલાશયમાં સ્નાન કર્યું અને અપરસમાં જલ ભરી ને મહાપ્રભુજી પાસે આવ્યા. કૃષ્ણદાસને જોતા જ શ્રી મહાપ્રભુજીએ પૂછ્યું કે તે ત્યાં શું જોયું? ત્યારે કૃષ્ણદાસે વિનંતી કરી, જે કૃપાનાથ, ત્યાં એક વાઘ હતો, તેણે એવી ગર્જના કરી કે હું તો ભયભીત થઈ ગયો, પણ અષ્ટાક્ષરનું સ્મરણ કરવાથી તે શાંત થઈ ગયો અને જલપાન કરીને ચાલ્યો ગયો. પણ આમાં રહસ્ય શું છે તે કંઈ ન સમજ્યો, તો આપ કૃપા કરીને સમજાવો. ત્યારે આપ શ્રીએ આજ્ઞા કરી કે વાઘ પૂર્વ જન્મમાં એક સારો વૈષ્ણવ હતો, પણ કોઈ અપરાધને લઈને તે વાઘ જેવી ક્રૂર યોનિમાંથી પ્રાપ્ત થયો.
પણ પૂર્વજન્મના વૈષ્ણવી સંસ્કાર જાગ્રત હોવાથી આવી ક્રૂર પશુ યોનિમાં પણ તે અષ્ટાક્ષરનું સતત સ્મરણ કરતો હતો. તેમજ ઘણા વખતથી તરસ્યો હોવા છતાં તે જલપાન કરતો ન હતો, કારણ કે જલપાન કરવા જતા એટલો સમય ભગવાન નામ છૂટી જાય અને ભગવાન નામ છૂટે તો આસુરાવેશ આવી જાય. તેમજ તેના મનમાં એક બીજો પણ તાપ હતો કે અષ્ટાક્ષરની દીક્ષા ન મળે ત્યાં સુધી મંત્ર ફલિત ન થાય. એવામાં વાઘે તને જોયો પણ તું અષ્ટાક્ષરનું સ્મરણ કરતો ન હતો, તેથી તેને ક્રોધ ચડ્યો અને ભયંકર ગર્જના કરી. વાઘને ક્રોધ ચડવામાં બે કારણ હતા. એક તો એ કે પૂર્વના સંસ્કારને લઈને તે જાણતો હતો કે તું ભગવદીય છે અને તારા મુખેથી અષ્ટાક્ષર સંભળાય તો દીક્ષા મળી જાય, પણ તું તો અષ્ટાક્ષર જપતો ન હતો અને તું ચાલ્યો જાય તો પછી આવો મોકો એને પાછો ક્યારે મળે, એમ વિચારી તને ભય કરાવવા ગર્જના કરી. અને બીજું કારણ એ હતું કે આવો મનુષ્ય દેહ અને શ્રી મહાપ્રભુજીનું શરણ અને સાનિધ્ય હોવા છતાં આનું અજ્ઞાન દૂર થયું હતું અને તેથી શ્રી મહાપ્રભુજીની આજ્ઞામાં અને વિશ્વાસ આવતો નથી, તેથી અષ્ટાક્ષરનો જપ કરવાથી કરતો નથી, તેથી તને જ્ઞાન કરાવવા ગર્જના કરી. અને જ્યારે તે ત્રણ વખત અષ્ટાક્ષરનું સ્મરણ ચાલુ રાખ્યું તે દરમિયાન તેણે ખૂબ જ જલ પી લીધું. જલ પીવામાં પોતે અષ્ટાક્ષર ન બોલી શકે પણ તું બોલતો હતો તેનું શ્રવણ કરતા કરતા જલપાન કર્યું. આ સિંહનો અષ્ટાક્ષર મંત્રમાં આવો ઉચ્ચ કોટીનો નિરોધ સિદ્ધ થયો છે. આ સાંભળી શ્રી કૃષ્ણદાસજી શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં ઢળી પડ્યા અને પોતાની ભૂલોને સ્વીકારવા સતત અષ્ટાક્ષરનું સ્મરણ કરવા લાગ્યા. આ ઉપરથી વૈષ્ણવોએ તો એ સમજવાનું છે કે મહાપ્રભુજીની આજ્ઞાનુસાર અષ્ટાક્ષરનું સતત સ્મરણ કરવું. વચનામૃત 90 છે, જીવન સંપૂર્ણ કોને કહેવાય? એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે વૈદિક ધર્મના પાંચ સિદ્ધાંતો છે: અહિંસા, સત્ય, અસ્તેય, શૌચ અને ઇન્દ્રિય નિગ્રહ. આ પાંચ યમ વૈદિક ધર્મના છે. આની અંતર્ગત બધા ધર્મોનો સમાવેશ થઈ જાય છે. ઉપર કહ્યા વૈદિક ધર્મના સિદ્ધાંતોથી જુદા જ પ્રકારના ધર્મો સંપ્રદાયના હોય છે.
જગતમાં ઘણા સંપ્રદાયો છે, જેવા કે વિષ્ણુ સ્વામી સંપ્રદાય, શંકરાચાર્યનો સંપ્રદાય, રામાનુજ સંપ્રદાય, મધ્વ સંપ્રદાય, શ્રી વલ્લભ સંપ્રદાય અને આ સિવાય પણ શૈવ, શાક્ત વગેરે ઘણા બધા સંપ્રદાયો છે અને તે બધાના અલગ અલગ નિયમો હોય છે. માણસ ગમે તે સંપ્રદાયનો હોય અને તેના સિદ્ધાંતોનું ચુસ્તપણે પાલન કરતો હોય, છતાં તેનામાં જો ઉપર કહ્યા વૈદિક ધર્મના 5 યમ ન હોય તો તેનું જીવન, ધાર્મિક જીવન અધૂરું ગણાય છે. તે અડધો ધાર્મિક કહેવાય, એટલે કે 50% ધર્મ તેના જીવનમાં છે તેવા માણસની છાપ સમાજ ઉપર પડતી નથી અને ક્યારેક વૈદિક ધર્મના અભાવે વગોવાય પણ છે. હવે બીજી રીત જોઈએ, કોઈ માણસ ઉપર કહ્યા વૈદિક ધર્મનું ચુસ્તપણે પાલન કરતો હોય પણ તેમનામાં સાંપ્રદાયિક ધર્મોની ઉણપ હોય, અગર તો તેણે કોઈ પણ સંપ્રદાયની દીક્ષા જ ન લીધી હોય તો તે સંપ્રદાયાનુયાયી કહેવાય ન કહેવાય. બંને ધર્મ વૈદિક અને સાંપ્રદાયિક 50-50% છે. તેથી બંને ધર્મનું પાલન સંપૂર્ણપણે કરે તો જ તેનું ધાર્મિક જીવન સંપૂર્ણ કહેવાય. માટે વૈષ્ણવો પુષ્ટિ માર્ગના સિદ્ધાંતનું પાલન કરતા કરતા ઉપરોક્ત ધર્મ વૈદિક ધર્મનું પણ સંપૂર્ણપણે પાલન કરવું. વચનામૃત 91 છે. શેષ એટલે શું? એક વખત આપ શ્રીએ આજ્ઞા કરી, શ્રી મહાપ્રભુજીને આજ્ઞા કરે છે કે મારા હૃદય રૂપી શેષ સૈયા પર શ્રી ઠાકોરજી હજારો લક્ષ્મીઓ એટલે કે ગોપીજનોની સાથે અનંત લીલા કરી રહ્યા છે. તો આપણે અહીં એ જાણવું કે શેષ એટલે શું? શેષને આપણે રૂપકાલંકારથી શેષ નાગના રૂપમાં સમજી જઈએ. શેષ એ ભગવાનનું સ્વરૂપ છે, તેની શૈયા કરી ને ભગવાન ક્ષીર સાગરમાં પોઢે છે. આપણે આ વિષયને તર્કથી બુદ્ધિમાં ઉતરે એવી સમજવા પ્રયત્ન કરીએ. ગણિતમાં આપણે ભાગાકાર કરીએ તો છેલ્લે જેનો ભાગ ન થઈ શકે તેવી રકમ આવે તેને આપણે શેષ કહીએ છીએ, અથવા ભાગતા ભાગતા જે બાકી રહે તે શેષ કહેવાય.
જ્યારે આ જગતનો પ્રલય થાય છે ત્યારે ઉપરના સાત અને નીચેના સાત લોક આ બધાનો લય થઈ જાય છે, ત્યારે ફક્ત એક જ શ્રી ઠાકોરજી જ બાકી એટલે કે શેષ રહે છે અને તે એક વટવૃક્ષના પાંદડામાં બાલ સ્વરૂપે પોતાના જમણા પગના અંગૂઠાને મુખમાં મૂકી પ્રલય જલમાં પોઢે છે. તેથી જ શ્રી ઠાકોરજી જ શેષ સ્વરૂપ છે. જ્યારે શ્રી ઠાકોરજીને રમણ કરવાની ઈચ્છા થાય છે ત્યારે પોતાના જ સ્વરૂપમાંથી અક્ષર બ્રહ્મનું નિર્માણ કરે છે અને તેને અધિષ્ઠાન બનાવીને તેમાં બિરાજે છે. તેવી રીતે અહીં શ્રી મહાપ્રભુજીનું હૃદય શેષ સ્વરૂપ એટલે કે ભગવત સ્વરૂપ છે અને લીલારૂપી નિર્ગુણ ભક્તિનો સમુદ્ર છે અને શેષ સૈયા રૂપી શ્રી મહાપ્રભુજીના હૃદયને અધિષ્ઠાન બનાવી શ્રી ઠાકોરજી કોટાન કોટી વ્રજ ભક્તની સાથે અનંત લીલાઓ મહાપ્રભુજીના હૃદયમાં કરી રહ્યા છે. બીજી રીતે જોઈએ તો મહાપ્રભુજીના હૃદયમાં એક શ્રી ઠાકોરજી જ શેષ છે, બીજું કંઈ નથી. તેથી એ ભાવાત્મક ભૂલ સ્વરૂપની પ્રાપ્તિ અને જ્ઞાન મહાપ્રભુજી જ કરાવી શકે, અન્ય કોઈ નહીં. તેથી આપણે સૌએ સર્વપ્રથમ શ્રી વલ્લભનું જ શરણ સ્વીકારવું રહ્યું. વચનામૃત 92 છે. પ્રભુ વિશેષ કૃપા કરવા ભૌતિક હાનિ કરે છે. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે ભગવાન પોતાના ભક્તોની સંપત્તિનું હરણ કરી તેના ઉપર વિશેષ કૃપા કરવા જ તેમ કરે છે, કારણ કે ધન જ બધા અનર્થોનું મૂળ છે. ધનવાન માણસોમાં અનેક પ્રકારના દુર્ગુણ હોય છે. એ દુર્ગુણ જ્યાં સુધી ધન હોય ત્યાં સુધી દૂર થતા નથી. તેથી ભક્તને દુર્ગુણોથી છોડાવી શુદ્ધ અને સાત્વિક બનાવવા માટે તેની સંપત્તિનો ભગવાન નાશ કરે છે. દાખલા તરીકે એક કૂવો છે, તેમાં જલ પણ ઘણું બધું છે અને જલ પણ પીવામાં મીઠું છે, પણ તે કૂવાને તળિયે કાદવ ઘણો જામી ગયેલો અને ઉપર શેવાળ બાજવાથી પાણીમાં એક પ્રકારની દુર્ગંધ આવવા લાગી અને પીવાથી આરોગ્યને હાનિ પહોંચે તેવો ભય ઊભો થયો. હવે તે કૂવામાંથી બગાડનું મૂળ કાદવ કાઢવો હોય તો પહેલા પાણીનો ઉલેચ કરવો પડે. ઉલેચ કર્યા વિના કાદવ કાઢવાની કોશિશ કરવામાં આવે તો તે નિષ્ફળ જાય છે, કારણ કે તળિયેથી કાદવ કાઢીને પાવડામાં કે તગારામાં ભરો તો તે પાણી સાથે જ ભળી જાય છે, તેથી બહાર નીકળી ન શકે. તેથી પાણી કાઢવાનો પંપ મૂકી કૂવાનું બધું પાણી બહાર કાઢવું.
અને બહાર કાઢી તળિયું ચોખ્ખું કરવામાં આવે તો બધો કાદવ સહેલાઈથી બહાર કાઢી શકાય. પાણી ઉલેચતા સરવાણી દેખાય તો તે સરવાણીને ડૂચો મારીને બંધ રાખવી પડે તો જ કાદવ કાઢી શકાય. કાદવ નીકળી ગયા પછી તળિયું ચોખ્ખું થઈ જાય અને પછી જે જલ આવે તે સ્વચ્છ, સ્વાદિષ્ટ અને સ્વાસ્થ્યયુક્ત હોય છે. તેવી જ રીતે ભગવાન ભક્તને શુદ્ધ કરવા માટે તેની સંપત્તિ હરી લે છે. કૃપારૂપી પંપ વડે સંપત્તિ રૂપી જલનો ઉલેચ કરી નાખે છે. જ્યાં સુધી સંપત્તિ હોય ત્યાં સુધી સંપત્તિજન્ય દોષો દૂર થતા નથી. જેમ કૂવામાં પાણી હોય ત્યાં સુધી કાદવ નીકળતો નથી તેમ. અને સંપત્તિ જવાથી માણસ એક પ્રકારની દીનતા આવે છે અને અહંકારનો નાશ થાય છે. અને પછી જે ભક્તિ આવે છે તે કાદવ નીકળી ગયા પછી આવેલા સ્વચ્છ અને સ્વાદિષ્ટ જલ જેવી શુદ્ધ હોય છે. જ્યારે સંપત્તિજન્ય દોષોથી ગ્રસિત થયેલાઓની ભક્તિ કાદવ અને શેવાળયુપી દુર્ગંધ જલ જેવી હોય છે. વચનામૃત 93 છે, સત્સંગ એ દર્પણ છે. આપ શ્રીએ વચનામૃત કર્યા કે વૈષ્ણવોએ સત્સંગ અવશ્ય કરવો જોઈએ. સત્સંગ છે તે દર્પણ જેવો છે. જેમ દર્પણ એટલે કે અરીસામાં જોવાથી પોતાનો ચહેરો કેવો છે તેની આપણને ખબર પડે છે, તેમ સત્સંગથી આપણે કેવા છીએ તેની આપણને ખબર પડે છે. સત્સંગથી આપણને જાણવા મળે છે કે વૈષ્ણવી જીવન કેવું હોવું જોઈએ. ભગવત પ્રાપ્તિ માટે 84 252 વૈષ્ણવો કેવા કેવા ભોગ આપ્યા છે, જ્યારે આમાંનું તો આપણામાં કાંઈ નથી. આમ સમજવાથી આપણામાં દીનતા આવે છે અને મિથ્યાભિમાન દૂર થાય છે. જ્યારે સત્સંગ ન હોય તો પોતામાં કંઈ પણ ધર્મ ન હોવા છતાં પણ પોતાની જાતને ભગવદીય માની અહંકારમાં રાચ્યા કરે છે. માટે વૈષ્ણવોએ ભગવદીયોનો અથવા ગ્રંથનો સંગ અવશ્ય કરવો જોઈએ, જેથી મિથ્યાભિમાન દૂર થાય. વચનામૃત 94 છે, સાચી ભક્તિ કઈ? એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે ઘણા માણસો ભગવાનની ભક્તિ હૃદયના ખરા ભાવથી કરતા હોય છે અને ઘણા તો દેખાદેખી અથવા તો કંઈક લૌકિક સ્વાર્થ કે પ્રલોભન વશ થઈ કરતા હોય છે.
પરંતુ આ બંનેને ઓળખવા કઈ રીતે? બંનેની ક્રિયા તો સરખી જ હોય છે. કોણ સાચા છે અને કોણ લૌકિક સકામી છે? ઉપર ઉપરથી તો જાણી શકાતું નથી, પણ તેને ઓળખવાની એક ચાવી છે. જે ચાવી જે સાચી રીતે ભક્તિ કરનારા છે તેનો ભાવ દિન પ્રતિદિન ધીમે ધીમે વધતો જાય છે અને જે ખોટા છે તેનો ભાવ પ્રતિદિન ઘટતો જાય છે. જિંદગીના છેલ્લા શ્વાસ સુધી તેની ભક્તિ ટકતી નથી, વચમાં જ છૂટી જાય છે અને પાછો સંસારમાં ફસાઈ જાય છે. આ ઉપરથી નિશ્ચય કરવો કે તે જે કરતો હતો તે સર્વ સ્વાર્થવશ અથવા દેખાદેખી કરતો હતો અને જે સાચા હૃદયથી ભક્તિ કરનારો છે તે ગમે તે ચ્યુત થતો નથી. એક કહેવત છે કે પાઘડીનો વડ છેડે નીકળે, અર્થાત સાચા ખોટાની પરખ તો છેલ્લે થાય. અને વચનામૃત 95 છે શરણના પ્રકાર. શરણના ચાર પ્રકાર છે. પેલું મર્યાદા શરણ, બીજું મર્યાદા પુષ્ટિ શરણ, ત્રીજું પુષ્ટિ મર્યાદા શરણ અને ચોથું પુષ્ટિ પુષ્ટિ શરણ. આ ચાર પ્રકારના શરણના ભેદ સમજીએ. પેલું મર્યાદા શરણમાં જીવે ભગવાનને શરણે જવું જોઈએ, તેમજ શરણે ગયા પછી સંપૂર્ણપણે ભગવાનને વળગી રહેવું પડે. જો જીવ ભગવાનને છોડી દે તો ભગવાન તેને પકડે નહીં, પણ વળગ્યો રહે તો ભગવાન તેનો ઉદ્ધાર જરૂર કરે. મર્યાદા શરણના અધિકારી વિભીષણ છે. બીજું મર્યાદા પુષ્ટિ શરણમાં મુખ્ય પ્રયાસ જીવે કરવો જોઈએ અને ગૌણ રૂપમાં ભગવાન તેને સહાય કરે. કેવળ મર્યાદા શરણ કરતા આ શરણમાં થોડીક વધારે કૃપા ભગવાનની હોય છે. મર્યાદા પુષ્ટિ શરણના અધિકારી પરીક્ષિત છે. પરીક્ષિતમાં મુખ્ય મર્યાદા હોવાથી રાસલીલાના પ્રસંગમાં તેને શંકા થઈ. ત્યારે રાજાના મનનું સમાધાન યોગ્ય રીતે આપી અને કર્યું, પણ પછી ભગવાનની રહસ્ય લીલાની કથા તો ન જ કહી. આ ઉપરથી સિદ્ધ થાય છે કે પરીક્ષિત મર્યાદા પુષ્ટિ શરણના અધિકારી હતા.
કૃપા મુખ્ય હોય છે જે અને જીવકૃત સાધન ગૌણ હોય છે. પુષ્ટિ મર્યાદા શરણના અધિકારી અર્જુન છે. લડાઈના મેદાનમાં જ્યારે અર્જુનને સંમોહ થયો ત્યારે ભગવાને ગીતાનો ઉપદેશ આપી તેનો સંદેહ દૂર કર્યો. તે લડવા જ માંગતો ન હતો, છતાં ભગવાને તેને ઉપદેશ આપીને કર્તવ્ય ભાન કરાવ્યું. પોતે જ તેના સારથી બન્યા અને અર્જુનને એમ થાય કે આપ્તજનોના વધનું પાપ મને લાગશે, હું તો નરકમાં જઈશ તો મારું શું થશે? તો ભગવાને પહેલેથી જ કહી દીધું હતું કે હું તને બધા પાપો માંથી છોડાવીશ, તું બધા ધર્મનો ત્યાગ કરી મારે શરણે આવી જા અને બધી ચિંતા મને સોંપી દે. આમ ભગવાન સાધનો કૃપા મુખ્ય છે અને જીવનકૃત સાધન ગૌણ છે. આ ઉપરથી સિદ્ધ થાય છે અર્જુન પુષ્ટિ મર્યાદા શરણનો અધિકારી છે. મર્યાદા મિશ્ર હોવાથી પ્રભુ પાસે સારથીપણું કરાવ્યું. પુષ્ટિ પુષ્ટિ શરણ બધું જ ભગવાને કરવાનું હોય છે, તેમાં જીવકૃત સાધનની અપેક્ષા ભગવાન રાખતા જ નથી. પુષ્ટિ પુષ્ટિ શરણના અધિકારી વ્રજવાસી છે. ભગવાન આજ્ઞા કરે છે કે ગોપત્ય સ્વાત્મ યોગેન સોઢ્ય મે વ્રત આદિત. શ્રી ઠાકોરજીએ વ્રજજનોનો ઉદ્ધાર કેવળ કૃપાથી જ કર્યો છે. આ રીતે આપશ્રીએ ચાર પ્રકારના શરણનો ભેદ સમજાવ્યો હતો. વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.